સુરસાગર તળાવમાં ઓક્સિજન ડિફ્યુઝર વધારાયા. વડોદરા શહેરના મધ્યમાં આવેલા સુરસાગર વડોદરાની આગવી ઓળખ છે. જોકે છેલ્લા ઘણા સમયથી સુરસાગરની સફાઈ અને તળાવમાં માછલીઓના મોતની ઘટનાઓ પાલિકાની કામગીરી સામે સવાલો ઊભા કરતી હતી, ત્યારે પાલિકા દ્વારા સક્રિય પગલાં લેવામાં આવ્યા છે. માછલી મરણની ઘટનાઓ રોકવા પાલિકાએ મેન્યુઅલ પ્લાન્ટને બદલે ઓટોમેટિક ઓક્સિજન પ્લાન્ટ કાર્યરત કર્યા છે. ડેપ્યુટી સિટી એન્જિનિયર ધાર્મિક દવેના જણાવ્યા અનુસાર, અગાઉ તળાવમાં નવ ઓક્સિજન ડિફ્યુઝર હતા, જેને વધારીને હવે પંદર ડિફ્યુઝર્સ ઇન્સ્ટોલ કરવામાં આવ્યા છે. આ નવા ડિફ્યુઝર્સ તળાવના જળમાં ઓક્સિજનના પ્રમાણને જાળવી રાખશે.
કોર્પોરેશનના કોર્પોરેશન દ્વારા, સુએઝ ડિપાર્ટમેન્ટ દ્વારા આજે એરેશન સિસ્ટમનું કામ શરૂ કરવામાં આવ્યું છે. અંદાજિત નવ લાખ, નવથી સાડા નવ લાખના ખર્ચમાં આ કામગીરી આપણે શરૂ કરી છે આજે ફાયર વિભાગની મદદથી. આમાં સુરસાગરમાં વિવિધ પંદર લોકેશન ઉપર આ એરેશન સિસ્ટમ લગાવવામાં આવશે, જેનાથી પાણીમાં ડીઝલ ઓક્સિજનનું પ્રમાણ વધશે અને જળચર જીવોને એમાં ફાયદો થશે.
પહેલાં કોન્ટ્રાક્ટર દ્વારા કરવામાં આવતું હતું ઓક્સિજન અંદર એ કરવામાં આવતું. આ કઈ રીતની આ પ્રક્રિયા છે અને શું કહેવાનું?
પહેલાં આપણે જુદા જુદા નવ લોકેશન ઉપર એરેશન સિસ્ટમ કાર્યરત હતી કોન્ટ્રાક્ટરના માધ્યમથી અને એમાં માણસો દ્વારા ઓપરેટ કરવામાં આવતી હતી. જ્યારે આ સિસ્ટમ આપણે ટેકનોલોજીને અપગ્રેડ કરી છે, મહાનગરપાલિકાની પોતાની સિસ્ટમ લગાવી છે અને ઓટો ઓપરેટેડ સિસ્ટમ છે. ટોટલી સિસ્ટમ જે છે મેસેજ માધ્યમથી કામ કરશે. આમાં જ્યારે પણ કોઈ પણ ટેકનિકલ ખામી કે સપ્લાય જેવા પણ જે નાના ઇન્ટરવેન્શન આવશે સિસ્ટમમાં, તો એ તરત મેસેજના માધ્યમથી અધિકારીને અપડેટ કરશે કે આ સિસ્ટમ હાલમાં બંધ થઈ છે, આ કારણથી બંધ થઈ છે, એમજીએસએલ ફોલ્ટ હશે તો એના કારણે બંધ થઈ છે, તેમને કોઈ ટેકનિકલ ફોલ્ટ છે તો એના કારણે બંધ થઈ છે. એટલે કે આપણે એવું કહી શકાય કે હવે માણસનું ઇન્ટરવેન્શન ના કરતા ઓટો ઓપરેટથી તરત મેસેજ મળશે, એટલે અધિકારી જે બી એના નિભાવણીના હશે તરત એક્શનમાં આવશે અને સિસ્ટમને તરત કાર્યરત કરી શકશે.
આમાં કેટલા પર્સન્ટ તમને એવું લાગી રહ્યું છે કે આમાં માછલીઓને કેટલા પર્સન્ટ આમ?
પાણીમાં એક લીટરમાં બેથી ત્રણ એમ એમજી મિલીગ્રામ જેટલું ઓક્સિજન હોવું જોઈએ, એનું પ્રમાણ એટલું મેન્ટેન રાખવાનું હોય. આ સિસ્ટમથી બી આપણે એના જે ક્રાઇટેરિયા છે કે જે પાણીમાં ઓક્સિજનનું પ્રમાણ મેન્ટેન કરવાનું છે ને આપણે મેન્ટેન કરીશું અને જે જળચર જીવોને ઓક્સિજનના અભાવને કારણે દુર્ઘટના સર્જાતા હોય તો હવે એ લોકોને પૂરતા પ્રમાણમાં ઓક્સિજન આપણે પૂરો પાડી શકીશું.